નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ મહત્વપૂર્ણ સમાચાર. મહિલાઓને સિલાઈ મશીનની સહાય કરવામાં આવે છે. તો જોઈએ આજના વિડીયોમાં મહિલાઓને સિલાઈ મશીનની સહાય કરવામાં આવે છે. તમામ મહિલાઓ સ્વનિર્ભર બની શકે તે માટે સરકાર છે એ મહત્વપૂર્ણ હેતુથી દરેક મહિલાઓને silay machin yojna અંતર્ગત સિલાઈ મશીન પૂરું પાડે છે. તો જોઈએ આ silay machin yojna વિશેની સંપૂર્ણ માહિતી. જોડાયા રહો વિડીયોમાં. તેમજ ખેડૂત માહિતી તેમજ સરકારની અવનવી જે યોજનાઓ હોય છે તેમજ ખેડૂત સહાય યોજના વિશેની માહિતી સંપૂર્ણપણે મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ રહો. જોઈએ આજના વિડીયોની silay machin yojna વિશેની માહિતી. તો ગુજરાત રાજ્યમાં સરકારે મહિલાઓને સશક્તિકરણ માટે એક નવી કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે. તે અંતર્ગત મફત સિલાઈ મશીન યોજના 2025 તરીકે આ યોજનાને ઓળખવામાં આવે છે. પરંતુ આ યોજનાનો મુખ્ય હેતુ છે જે રાજ્યની તમામ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે. એટલે કે રાજ્યની તમામ મહિલાઓ છે, વધુમાં તો ગામડાઓની મહિલાઓ, તેઓ પોતાનો ખર્ચો પોતાની મેળે ઊભો કરી શકે તે માટે સિલાઈ મશીનની સહાય આપવામાં આવે છે, જેથી તેમને પોતાનું ઘરનું કામ તેમજ પોતાના સિલાઈ મશીન દ્વારા તેઓ આવક મેળવી શકે. વધુમાં યોજના વિશે માહિતી જોઈએ તો યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્ય રાખી આ સહાય પૂરી પાડવામાં આવે છે. ગુજરાતની સરકાર દ્વારા આ યોજનાને આગળ વધારવામાં આવી છે. તો મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત હાલમાં આ યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળતાપૂર્વક અમલમાં આવી રહી છે. ગુજરાતમાં 2025-26 દરમિયાન આ યોજનાને વધુ વેગ મળે, વધુ વ્યાપક બને અને વધુ વ્યક્તિ, વધુ મહિલાઓ સુધી silay machin yojna પૂગી શકે તે માટે આ યોજનાને લાગુ કરી દેવામાં આવી છે. મહિલાઓને રોજગારી મેળવવા માટે મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત પોતાની રીતે સ્વનિર્ભર તેમજ પોતાની રીતે પૈસા કમાવાની ઉત્તમ પ્રકારની તક આ યોજના અંતર્ગત મળવા પાત્ર છે. ઘરકામ કરતી મહિલાઓ પોતાનું ઘરકામ કરી શકે છે તેમજ સિલાઈ કામ પણ કરી શકે છે અને ગામડામાં વસતી તમામ મહિલાઓ પોતાના ઘરનું કામ, ખેતીકામ અને સિલાઈ કામ દ્વારા પોતાની મહત્વપૂર્ણ આવક મેળવી પોતાનું ગુજરાન ચલાવી શકવા માટે આ યોજનાને આગળ વધારવામાં આવી છે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.